કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને સ્વાગત છે કે મારા નવો વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, વાગી ગયા છે સાડા દસ. આજ છે ક્રિસમસ ટ્રી, તો બધાને હેપી ક્રિસમસ ટ્રી. આ નાતાલ છે મિત્રો, પચીસ પચીસ ડિસેમ્બર નાતાલ હોય, તો બધાને હેપી ક્રિસમસ ટ્રી. અને અત્યારે અમે જઈએ છીએ ફરવા માટે બગદાણા, અને આગળ આગળ જોઈશું ક્યાં ક્યાં જવું, ભગુડા જવાય કે ઉષા કોટડા, એ બધું તમે આગળમાં વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. એટલે બધા અમે જઈએ છીએ અત્યારે. ભાઈની ફોર વ્હીલર મસ્ત હતો, મોટા ભાભી આવે છે અમારે, અને આ ભાભી અમારે. પછી અમારે છે ને જો આ નાના નાના છોકરાઓને ફરવા લઈ જવા જો અમારા બધાને. ક્યાં જવું છે? અને હા, મેન વસ્તુ અમારે દાદુ દાદુ કે મારે પણ આવવું છે ફરવા. હાલો હું કહું દાદુને પણ દાદુને પણ લઈ જવાના છે મિત્રો.
છોકરા લઈ લે ઘડીક, હું ગાડી વાંક વાળ લઉં.
કહેતા કે અમારે કાલ ફરવા જવાનું છે, તો આજ જવાનું ફાઇનલ થઈ ગયું છે. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. દાદુ હજી આપણે મારે ફાઈન હું ફાઈને શું માસીના ઘરે ગયા છે. અમારા દાદુ ક્યાંથી હાલ્યા આવે જો આમ ખરા તમે બતાવું ક્યાં ઠેર હાલો આવો. બોલો અમારે દાદુ, બોલો ક્યાં ગયા છે? અને આ મિત્રો આજે અમે ફરવા જવાનું, મમ્મી આજ પાણી વાળો અહીંયા હતા, તો અમે વાડી હોય પણ શું કરું કે ચાવલા બધા હારે રહેશે, હું પણ જાવ એમ કહેતા દાદા કે હાલને. તો એ થોડું પાણી વાળવાનું રહી ગયું છે, ખાતર બધું થોડીક લગભગ આઠ નવ ક્યારે રાત્રે લાઇટ લાઇટ આવી હતી તો પપ્પા ગયા હતા થોડાક રાત ક્યારે હમણાં અગિયાર વાગે મમ્મી પણ વ્યા સવારના ગયા છે, અડધી કલાક મમ્મી પણ વ્યાવાના છે. હાલો તો હવે ઉપડીએ. તો મિત્રો હાલો હવે છે ને તો અમે નીકળીએ, બધા ખડકાઈ ગયા પછી ગાડીમાં. તો તો અમાર દાદુ ક્યાં ગયું? દાદુ સીતારામ, તમને ફરવાની પહેલી વાર કેવી મજા આવશે?
હા, શેતાન. હા,
શું કેવું છે તમારે? શું કેવું છે?
શું ક્યાંય કેવું નહીં,
તો ક્યાં જઈએ છે આપણે?
શું કેવું?
ક્યાં જઈએ?
બગદાણા જઈએ.
એવું છે?
હા,
કાલના પ્લાન કરીને મારે જવું છે, ગમે એમ થાય, નીંદવા નીંદાય કે નીંદાય ન નીંદાય, પણ અમારે જવાનું છે, ફાઇનલ છે એમ કે. તો ભાઈ ડ્રાઇવિંગ કરે અમારે મસ્ત, અને અમારે કૃપાલી બેન આગળ છે.
એના લીધે તમારો કરી નાખ્યો, નકર ક્યાં જવાનું?
તો બધા હેલો હાય કહી દો.
આવશે બગદાણા.
આવું છે બગદાણા. તો મિત્રો આગળ થઈ ગયા હેમંતસિંહ લઈ જવાનું છે અમારે, એ પણ આવવાનું છે સૂર્યથી, એને પણ હજી પિકઅપ કરવાની છે અમારે હેમંતસિંહને. તો હાલો બાબરા પહોંચવા આવ્યા છે, હવે ગીત વગાડતા જઈએ મસ્ત. હાલો વર્ષમાં બ્રેક આવ્યો છે આપણે ગેસ ભરાવાનો, સીએનજી ગેસ. જો મસ્ત હતા પૂરવાનું ચાલુ કરી દીધું છે. જો કેવું હે, જો પુરાવો મળ્યો, વાહ કાંઈ ઘટે નહીં. મિત્રો અત્યારે અમારા દાદુને છે ને સલમ પીવી છે, કેમ કે ઓલા મોટરમાં તો પીવાય નહીં, કેમ કે સીએનજી છે, કે ખાઈ પીવું તો બાજુ કરે તું.
અરે હેરાન થઈ ગયું.
તમારે શું કરવું છે અત્યારે?
ચલમ પીવું છે.
સલમ પીવી છે? આ ઉપર તો દાદા આ સલમ પીવા આ ગેસ છે જો મિત્રો, એટલે એમ થાય ને. હાલો પી લ્યો ફટાફટ સલમ.
હા, ઘડી ભાઈ તો જ કે થાય.
હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. ઢસા પહોંચવા ઢસા પૂરા ગેસ.
હાલો ઈશ્વર્ય પહોંચી ગયા છે ને અમારે હેમંત છે અહીં લગભગ વાટ જોતી હોય છે. અમે કીધું કાંઈ વે કરવા તીતુભાઈ છે ને એવાનું પાછું વેન કરશે કે હારા આવે એમનું જા ઊભું છે. આ દીકરો મારે જો દેખાડો તમને જસ્ટ આવી જાય એમનું જાય હાલ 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 આવી જા આવી જા દીકા. ક્યાં બેસ દીકા? હા મિત્રો આથી આથી શોર્ટકટ આવી ગયું મેળી મને મંદિર જો પાછળ દાદા પાછળ. હાલો મિત્રો હવે હેમંતસિંહની પિકઅપ કરી લીધી. હાલો મિત્રો હવે છે ને અમારા આગળ દીદી ઊભા છે જતા દીદી ને જીજુ પ્રકાશ, કેમ કે એમનો આ કહાણી કઢાવી હતી માંડવીની, તે ડબ્બો લેતા આવ્યા સમયમાં દેવાનો છે. એ માંડવી વીણો આવ્યા હતા ને દીદી અમારે, તેમને દેવાનો છે. આગળ છે આકળવાળી ઊભા છે વચમાં. હાલો તમને મીટઅપ કરાવો. હાલો હાલો અમારે જો દીદીને આવી ગયા જીજુ સીતારામ આવું છે. હાલો ક્યાં વાડી હતા મિત્રો? વાડી હતા. આમાં હમાય તો નહીં. કેમ છે? એવું છે? વાહ દાદાને મળે છે અમારે. હા રુદ્રભાઈ, વાહ દીકા, પ્રિન્સભાઈ મજામાં ને? આવું તારે આવું છે? અરે હાલો મિત્રો તો એમ તેલનો ડબ્બો કાઢી દઈએ મસ્ત. ભાઈ લાવ્યો ડબ્બો ડબ્બો લાવ્યો મિત્રો એટલા માટે જ આવું. તો અમે હકડે ના એમ હારે ડબ્બો જો જીજુ આવજો. કાલે કાલે મળશું પાછા તમારે તમારા ઘરે પાછા ના કોઈક પ્રોગ્રામ ગોઠવશું. હાલો હાલો એ રામ રામ તો ને હું થઈ ગયો. હાલો હાલ દીકા પાછા આવું તારે? અને આમ દાંત જોવો મિત્રો, આમ શું કરી
બંધાવાના છે દાદા, દાંત એને બંધાવા છે.
એવું છે?
ત્યાં માલી પાસે કેમ વયા ગયા? આવડા ઓલા રે યા આ રે બાર રે ને એવડે આમ બધા હોય ને તો બધું હાવ બાર જ દેખાય.
એ તો વાત છે. કાંઈ વાંધો નહીં. હાલો હવે આમ જતા રહીએ.
હા આવશે.
એ હારું હારું હાલો મિત્રો હાલો. મિત્રો હાલો ફાઇનલી પી ગયા મોટર લઈને પહેલી વાર બગદાણા. હું બધા કા દીકરો કેવી મજા આવી એમનું? મજા આવી ગઈ કે લાંબા લાવો થઈ ગયા મંગાવો ખાઈને ખાઈને. દાદુ કેમ છે? પહેલી વાર તમે કેટલી વાર આવ્યા દાદા એ બગદાણા?
આપણે શું વાંધો?
એક દાડો આવ્યો ને, એક વખત આવ્યો.
પહેલી વાર આવે કે બીજી વાર? બીજી વાર છે ને?
હા, બીજો.
દાદા એક પહેલી વાર આવી ગયા હતા ને, બીજી વાર આવ્યા દાદા. હું તો કેટલી વાર આવી ગયો મને નથી ખબર મિત્રો, મહિનામાં ત્રણ વાર આવેલો છે બગદાણા. તો હાલો મસ્ત દર્શન કરીએ.
તમારે તો
ભાઈ અત્યારે થોડોક ગયો છે ટોયલેટ, પછી આવે એટલે જઈએ અમે. અમે દાદુને કહા દાદુ, પછી હાલો મસ્ત બાપા સીતારામના દર્શન કરતા આવીએ.
હમ હા,
જય બાપા રાજ, બાપા સીતારામ ગયો, બાપા સીતારામ.
જય સીતારામ, બાપા સીતારામ.
હાલો અહીંયા અગરબત્તી દાદા દાદા પણ અગરબત્તી લે છે.
આપણે એક અગરબત્તી
જો આપણે બધા અગરબત્તી લઈ લીધી છે. ભાઈ શ્રીફળ ને એવું લઈ લીધું છે.
દસ રૂપિયા બોલ દે કે પાંચ દસ બાર રૂપિયા.
હે દસ વાળી લઈ લો, લઈ લો. હાલો મિત્રો મસ્ત દર્શન કરતા હાલ એમ લોલ લઈ દાદુ. તો મિત્રો હાલો દર્શન કર્યા. હવે માત્ર આમાં દાદુ તો ઉપર ચડ્યા છે અત્યારે. ઉપર હોલ જોવા જવાનો, મોટો ડૂમ જોવા જવાનો છો દાદુ. હાલો હાલો કઈ હાલો દાદુ.
કેટલી વર્ષ, કેટલા ઉંમર વર્ષ છે દાદા તમારા?
પંચ્યાસી વર્ષની ઉંમરે ચડી ગયા દાદા અમારે તો. તો એ તો વાત છે. અમારે કૃપાલી ને હેમાંશ બધા રહી ગયા ઉપર જો, આમ આટા મારે જો. અને મોટો ડૂમ છે આ, આ મોટો ડૂમ છે તો વાહ. નાય છે રામજી મંદિર ઉપર જો મોટો ડૂમ છે ને, ના લક્ષ્મણજી, રામજી અને સીતાજી. હાલો હાલો જય હનુમાન દાદા અમારે તો, જય હનુમાન દાદા. દાદુ અમારે દાદા જો આવું પેલી વાર આમ બીજી વાર જોવે છે, આમ અલગ જ લાગે.
ગાજો થવા આવ્યો, બે વર્ષ થવા આવ્યો.
વી વર્ષ પછી એવા વાહ, હું વાત છે દાદા, એવું છે.
હા, એક વખત આવ્યો બાપુ, એક વખત આવ્યો. આવી જાય વાત છે.
હજી આમ બે ઠકાણા હજી ફરવા જવાનું છે, મને ધામે જવાનું. ચાલો આવ્યા છે અમે. અને જો અપડેટ આવી ગયું છે જમવામાં, ડાઇનિંગ ટેબલ થઈ ગયા તો વાહ, કાંઈ ઘટે ડાઇનિંગ ટેબલ વાળું જમવાનું છે. હાલો તો મસ્ત પ્રસાદી લેતા આવી. હાલો ચાલો મસ્ત પ્રસાદી લઈ લઈએ. તો અત્યારે રોટલી દાળ ભાત ને બધું આવે છે મેં તો, પણ અત્યારે થોડું લેટ થઈ ગયું એટલે થોડુંક ઘટમાં છે, કકરા કોઈ ઘટે નહીં. હાલો મસ્ત અહીં આવો એટલે પ્રસાદી જરૂર લઈ ગયો મિત્રો. હાલો કા દે તું. હાલો મિત્રો મસ્ત પ્રસાદી લઈ લે. હાલો હાલો મસ્ત તો પ્રસાદી લીધી, મજા આવી ગઈ મિત્રો, કાંઈ ઘટે નહીં પ્રસાદીમાં. અને અત્યારે તો <clears throat> ભાઈ બેન બધા ભાઈ પાછા ચા પીવા ગયા છે દાદાની.
અને છે ને મોટરમાં ઉલટી જવા દાદા મીઠું ભૂખમાં.
હા ભૂખ મટી ગઈ, કેમ કે હવે ત્રણ વાગ્યા કાંઈ ખાધું જ નહોતું, નાસ્તામાં શું થાય. તો હાલો અહીંથી હવે ભગુડા જવાનો પ્લાન છે, તો હાલો અહીંથી નીકળી કાંઈ એમ ભગુડા માટે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. ઓલા તો બધા ચા પીવે સામે ભાઈની તો પકડ એના માટે રમકડું લીધું મિત્રો.
આ સુંદડી લીધી છે.
તો ખરીદી કરવા અત્યારે આવી ગયા છે અમે. હા ખરીદી વાહ એમ તારે મેચિંગ સારું થશે એના માટે તો કપડાં ભેગું
આવડી છે.
એવું છે. હાલો મિત્રો મસ્ત છે ને ખરીદી કરી. હાલો થોડી ઘણી.
ચાલો ફાઇનલી ભગુડા પહોંચી ગયા છે અને ટ્રાફિક તમે જોવો અત્યારે તો. અત્યારે અમે કેટલા વાગે પગ્યા? પોણા છ પગ્યા છે. તમે બતાવો છો. હાલો મસ્ત દર્શન કરતા આવીએ. આમ હાલો દાદુ, આમ હાલો દાદુ તો અમારે. હાલો હેમલું, તું કોઈ આવી એક વાર? એક વાર આવી? ક્યારે આવી હતી?
આપણે બધા નતા આવ્યા ઓલા બગદાણા શું હતું ત્યારે.
હા હે ચાંદલો કરીએ અમારા દાદુ જો સીતા
એક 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 એટલો એટલો ઘણો
નો
એટલો.
એવું ભુવા છે મારા ભાઈ. સીતારામ દાદા.
છે તારા.
નો પણ કેવડો ચાંદલો કરી મિત્રો જો સીતારામ દાદા, સીતારામ દાદા આવી એવો. અહીં હાલો જો બતાવો તમે મોબાઈલમાં બતાવો જો. હે સીતારામ જો અહીં ચાંદલા બધા કરે છે મિત્રો. હા ભાઈ રો સીતારામ.
આમાં કે આમાં કે
એવું છે તો સારું કહેવાય ને. મોહિત દીકા તો વાહ, એને ચાંદલો કર્યો તો. હા મસ્ત મોગલમાના દર્શન કર્યા. અને દાદા તમે પહેલી વાર આવ્યા છો ને? કોઈ આવ્યા છો?
હમ.
પહેલી વાર આવ્યા છે. હા તો કયો આમાં હા ના કે આવ્યા છો?
હા હા હા, એ પેલા આવ્યા હતા ત્યાં આવ્યા હતા.
ક્યારે આવ્યા? હે ક્યારે આવ્યા દાદા?
એના એના વરાય સેવા પંદર પંદર વર્ષ આવ્યા.
આ આ નહીં આવ્યા હોય તમે દાદા?
હા, લગભગ આવ્યા તો આવ્યા હતા આવ્યા હતા.
નથી આવ્યા. તો મિત્રો જો બધા માનતા કરો તમે ફોટા જોવો, ફોટા ફોટા શૂટ બધી માનતા પૂરી થાય. તમે જે માંગો ને માનતા પૂરી થઈ જાય મિત્રો. એટલું મોગલમાનું ખાસ છે. અહીં પણ જોવો તમે મોગલમાનો છે ને ખોડિયારનો ફોટો છે. મિત્રો હાલો મસ્ત ચા પી લઈએ. મોગલમાં હાલો આવી જાવ પીવા માટે. અહીં ચા પીવા એટલે બસ બસ બસ. હાલો મિત્રો ચા પીવા માટે. આમાં દાદુ જો સીતારામ દાદા. દાદુ
હમ હમ છે તાર.
કેમ છે ચામાં? પીવો પછી ખબર પડે કે કઈ ઘટે જ નહીં દાદા. ચાખો તો કેવી ચા છે એકવાર મોગલમાં.
હમ
કેમ છે? કઈ ઘટે?
સારી છે.
સારી છે. હા મિત્રો મસ્ત ચા પી લે. હાલો તો મિત્રો હાલો મસ્ત દર્શન કર્યા મોગલમાં. હવે આરતી થવાનો ટાઈમ છે તો વ્યાજ સાડા છ વાગે છે. હાલો આરતી થવાનો સમય થયો છે. મોરલો પણ મસ્ત બોલે છે. તો હાલો હવે દીકા આરતી હાલો. તો મિત્રો હાલો મસ્ત આરતી થઈ ગઈ ને પ્રસાદી પણ લઈ લઈએ. જો જય મોગલમાની પ્રસાદી. મિત્રો કોના ભાગમાં હોય? આમાં દાદુ હાલો પ્રસાદી લેવા.
હા, પથ્થર.
જો દાદા અમારે હા મસ્ત પ્રસાદી લઈ લઈએ. મિત્રો હાલો મસ્ત છે ને અમે વાહ પ્રસાદી લીધી ને અત્યારે છે ને અમે જો અમને રૂમ પણ મળી ગયો છે. હા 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 જો અલા એમ લોકો આ રાડું નાખું માં એટલી બધી દીકરા રાડું નાખ. અને મિત્રો છે ને આ તમે આવો ને તો મફત છે રહેવાનું. આ ખાલી નામ નોંધણી કરવાનું, આધાર કાર્ડ દેવાનું. જો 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 એટલે આ દેકારો બોલે છોકરાઓ. મિત્રો મફત છે, તમારે અહીંયા ખાલી આધાર કાર્ડ દેવાનું એટલે તમારે છે ને તમારું રૂમ મળી જાય. સવારે છ વાગે સાવી દઈ દેવાની. આમાં દાદુ ને બધા જોવો અત્યારે. હાલો હો એ પથારી કરવા મળો. તો કેટલા જોતવા કેટલા દાદા? ટાઈટમાં પથારી ફેરવી મિત્રો, બધા પથારી કરી નાખી છે. હાલો મિત્રો આપણે તાઈ ખૂણે ખૂણે હોઈ જવાનું દીકા. હા તો મિત્રો હાલો મસ્ત છે ને પાછા બધા જો ભૂઈ ગયા છે રૂમમાં. મસ્ત આપણો ખૂણો પકડ્યો છે હોવા માટે. અને અમારા દાદુ હુઈ જવું છે ને, હવા વહેલું જાગવાનું છે, છ વાગે છાવી દઈ દેવાની છે એવું છે.
હા, કોઈ જેવો છે બાપા,
તો હાલો મિત્રો હાલો આખો દિવસ આવો અમારો વિડીયો પણ અહીં એન્ડ કરી નાખીએ.
થાકી ગયા મારે.
મળે કાલ નવો વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય.